ડીસા ખાતે કોલેજમાં એન્યુઅલ સ્પોર્ટ્સ ડે ઉજવાયો. વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ભાગ લીધો. DNP arts and commerce college ડીસાના વિદ્યાર્થીઓમાં રમતગમત દ્વારા ખેલદિલીની ભાવના વધે અને સ્પોર્ટ્સમાં ભાગ લેવા માટે પ્રોત્સાહન મળે તેમજ શારીરિક અને માનસિક વિકાસ થાય તે હેતુથી દર વર્ષની જેમ આ વર્ષે પણ એન્યુઅલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરાઈ, જેમાં વિદ્યાર્થીઓએ 10થી વધુ રમતોમાં ભાગ લીધો. ડીસા કોલેજમાં એન્યુઅલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી અંતર્ગત વિવિધ રમતોનું આયોજન કરાયું, જેમાં એથ્લેટિક્સ અને મનોરંજનાત્મક રમતો જેવી કે ચેસ, ટેબલ ટેનિસ, 100 મીટર દોડ, ગોળાફેંક, બરછી ફેંક, ચક્રફેંક, રસ્સાખેંચ, કબડ્ડી, લીંબુ ચમચી દોડ, દોરડાકૂદ અને સંગીત ખુરશી જેવી અનેક રમતો યોજાઈ હતી. કોલેજના વિદ્યાર્થી ભાઈઓ, બહેનો અને સ્ટાફ મિત્રોએ મોટી સંખ્યામાં જોડાઈને ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આ રમતોત્સવની શરૂઆત ઓમકાર અને સૂર્ય નમસ્કારથી કરવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓ શારીરિકની સાથે સાથે માનસિક રીતે પણ મજબૂત અને સ્વસ્થ બને. ખેલાડીઓને પ્રોત્સાહિત કરવા કોલેજના ટ્રસ્ટી શિવાનીબેન પટેલ, નિયામક CS Patel, commerce વિભાગના નિયામક કે એમ પટેલ, પ્રિન્સિપાલ RD Rabari હાજર રહીને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર લાવનાર વિદ્યાર્થી ભાઈઓ બહેનોને ઇનામ આપીને પ્રોત્સાહિત કર્યા હતા. આ રમતોત્સવનું સુંદર અને સફળ આયોજન કરવા બદલ કોલેજ સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ ડોક્ટર પ્રોફેસર RD ચૌધરીને પણ અભિનંદન પાઠવ્યા.